તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી નવી ચેનલ યુટ્યુબ વાલા ગુજરાતીમાં તમારું. તો મિત્રો, આજે તમે થંબનેલ પર જોઈ લીધું કે આપણે ખોટી રીતે મિત્રો વિડીયો અપલોડ કરો છો એટલે આપણી ચેનલની અંદર મિત્રો 10, 20, 30 એવા વ્યૂઝ આવે છે મિત્રો, બરોબર. તો વિડીયો તમે લાસ્ટ સુધી જોજો એટલે તમને ખ્યાલ આવી જશે મિત્રો, તમારે 100% તો આપણો વિડીયો મિત્રો વાયરલ થશે, બરોબર. પણ આટલે આપણે તમે વિડીયો પૂરેપૂરો જોશો તો જ ખબર પડશે મિત્રો, બરોબર. વિડીયો લોબો થશે પણ મિત્રો ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, બરોબર. આપણે ઘણા વિડીયો મિત્રો અપલોડ કર્યા છે મિત્રો. આપણે ચેનલની અંદર અમુક વિડીયો મિત્રો વાયરલ થયેલા છે, 1500, 2000 એવા વ્યૂઝ મળેલા છે મિત્રો, બરોબર. એ રીતના આપણે વિડીયો અપલોડ કરતા શીખવાનું છે, બરોબર. એટલે વિડીયો તમે લાસ્ટ સુધી જોજો એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરોબર. આ ચેનલ પર મિત્રો પહેલી વખત આવ્યો ને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, બરોબર. તો અહીંયા બાજુમાં આપણે હવે મોબાઈલની સ્ક્રીન ચાલુ કરીએ કે આપણે યુટ્યુબ પર વિડીયો ક્યાંથી અપલોડ કરવો મિત્રો, બરોબર. ચલો તો અહીંયાથી આપણે બાજુમાં મોબાઈલ સ્ક્રીન ચાલુ કરી છે મિત્રો, બરોબર. હવે તમે જોઈ જોઈને શીખી શકો મિત્રો, બરોબર. તો સૌ પ્રથમ તો મિત્રો તો આપણે અહીંયા કોઈ બી આપણે વિડીયો તમે અપલોડ કરો તો મિત્રો યુટ્યુબ એપથી જ અપલોડ કરવાનો મિત્રો, બરોબર. તો ચલો અહીંયાથી આપણે યુટ્યુબ એપ ચાલુ કરીએ મિત્રો, બરોબર. હવે તમારે જે આઈડીમાં તમારે વિડીયો અપલોડ કરવો હોય મિત્રો એ આઈડી અહીંયાથી લોગિન કરીને લેવાની મિત્રો, બરોબર. તો અહીંયાથી આપણે ચલો આ આઈડી પર અપલોડ કરવાનો છે. તો ચલો અહીંયા આ પ્લસ દેખાય મિત્રો, પ્લસ ઉપર ક્લિક કરવાનું છે. હવે મિત્રો તમારો જે વિડીયો તમે શૂટ કરેલો છે મિત્રો, વિડીયો એડિટ કરેલો છે મિત્રો, બરોબર, એ વિડીયો તમારે અહીંયાથી લઈ લેવાનો છે મિત્રો, બરોબર. સિમ્પલ તરીકે આપણે કોઈ બી નાનો વિડીયો એક લઈ રહીએ મિત્રો, એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરોબર. ચલો અહીંયાથી આપણે કોઈ બી વિડીયો એક લઈ રહીએ જે નાનો હોય એ. તો વિડીયો મિત્રો પૂરેપૂરો જોશો તો તમને ખ્યાલ આવશે અને ચેનલ પર પહેલી વખત આવ્યા તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, બરોબર. ચલો અહીંયાથી આપણે કોઈ બી ટેમ્પોરીઓ એક વિડીયો લઈ રહીએ અહીંયાથી. તો મિત્રો અહીંયાથી આપણે ચલો આ જ વિડીયો લઈ રહીએ, બરોબર. અહીંયા નેક્સ્ટ કરવાનું, બરોબર. વિડીયો મારા ભાઈ લાસ્ટ સુધી જોજો તો તમને ખ્યાલ આવશે મિત્રો, બરોબર. તો હવે આપણે વિડીયો કમ્પ્લીટ થઈ ગયો મિત્રો, બરોબર. તો અહીંયાથી તમારે મેન તો ટાઇટલ લેવાનું છે મિત્રો, બરોબર. ટાઇટલ ક્યાંથી લેવાનું એ તમે વિડીયો ત્યાંથી જોજો એટલે તમને ખ્યાલ આવશે, બરોબર. તો અહીંયા આપણે પહેલું થોડું ટાઇટલ આપણો ટોપિક છે મિત્રો કે આ વિડીયોની અંદર આપણે શું માહિતી આપીએ છીએ કે ધારો કે અહીંયા આપણે કાલ વિડીયો અપલોડ કર્યો તો મિત્રો કે યુટ્યુબ પર કેટલા વાગે વિડીયો મૂકવો અને કયો ટાઈમે મૂકવો, બરોબર. તો આપણે એ હતો ટાઈમ, બરોબર. તો ચલો અહીંયાથી આપણે લખી દઈએ હાલ તો ખાલી, પછી આપણે કોપી ક્યાંથી કરવાનું એ વિડીયો ત્યાંથી તમે જોજો, બરોબર. લખીએ કે યુટ્યુબ પર કેટલા વાગે કેટલા વાગે વિડિયો અપલોડ કરવો, બરાબર, અપલોડ કરવો, આટલું અહીંયાથી ક્લિક કરીએ, બરાબર. વિડીયો ધ્યાનથી જોજો એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરાબર. પછી મિત્રો તમારે શું કરવાનું છે કે અહીંયા આ નીચેવાળું કોન્ટેન્ટ છે એના પર ક્લિક કરવાનું છે. હવે મિત્રો આપણા પોતાનો વિડીયો છે, પોતાનો અવાજ છે, તો તમારે મિત્રો નો પર ક્લિક કરવાનો છે. અને તમે એઆઈ વિડીયોથી મદદથી તમે વિડીયો બનાવતા હોય તો તમારે યસ કરવાનું છે. તો આપણે પોતાના કન્ટેન્ટથી વિડીયો બનાવે છે એટલે આપણે નો પર ક્લિક કરી દેવું, બરાબર. એટલું કર્યા પછી મિત્રો તમારે અહીંયા શું કરવાનું છે, નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. જેવું નેક્સ્ટ પર ક્લિક કરશે એટલે મિત્રો આ રીતના બે ઓપ્શન આવે છે મિત્રો, બરાબર. એક yes it's made for kids લખેલું આવે છે, બરાબર, અને no it's no made for kids. એટલે ઉપરલા મતલબ છે મિત્રો yes it made for kids એટલે તમે કોઈ બચ્ચે માટે વિડીયો બનાવો છો કે નાના છોકરા માટે, બરાબર, તો આપણે યસ બનાવવાનું છે, બરાબર. અને અન્ય લોકો ઉપર તમે બનાવતા હોય મિત્રો વિડીયો કે ધારો કે નાનાથી મોડી અને મોટા જે વિડીયો જોતા હોય તો મિત્રો તમારે અહીંયા નો ઉપર ક્લિક કરવાનું છે હંમેશા, બરાબર. તો નો ઉપર ક્લિક કરી અહીંયા અપલોડ ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. તો આપણો વિડીયો અહીંયાથી અપલોડ થવા માંડ્યો છે મિત્રો, બરાબર. પછી મિત્રો તમારે શું કરવાનું છે કે આપણે ચલો અહીંયાથી યુટ્યુબમાં અહીંયા સર્ચ આવે છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. હવે આપણો વિડીયો હતો મિત્રો ટોપિક, હવે આપણે જે ટાઇટલ છે ને એ મિત્રો એકદમ સર્ચમાં આવે ને એવું ટાઇટલ લેવાનું છે. તો મિત્રો ચલો અહીંયાથી આપણે લખવાનું છે અંગ્રેજીમાં ટાઇટલનો યુઝ કરવાનો મિત્રો, બરાબર. ચલો અહીંયાથી લખીએ આપણે યુટ્યુબ વિડીયો ટાઈમ, બરાબર, TIM time, video YouTube video time. તો અહીંયા સર્ચ કર્યું મિત્રો, બરાબર. તો અહીંયાથી તમારે આ કેટલા મિત્રો ટાઇટલ આવ્યા છે અહીંયા તમે જોઈ શકો કે લોંગ વિડીયો કૈસે અપલોડ કરીએ, યુટ્યુબ પર વિડીયો કૈસે અપલોડ કરીએ, યુટ્યુબ વિડીયો અપલોડ ટાઈમ કૈસે દેખીએ. આ બધા ટાઇટલ મિત્રો તમારે સ્ક્રીનશોટ પાડી દેવાનો, બરાબર. પહેલાં તો તમારે સ્ક્રીનશોટ પાડી દેવાનો છે, બરાબર. પછી આપણે અહીંયાથી ક્લિક કરીએ, બહાર નીકળી જવાનું. પછી મિત્રો તમારે શું કરવાનું છે, અહીંયાથી તમારે જવાનું છે. પહેલાં તો મિત્રો અહીંયાથી ગૂગલમાં જવાનું છે મિત્રો. ચલો અહીંયાથી આપણે ગૂગલ એપ ચાલુ કરીએ. અહીંયાથી ગૂગલમાં જવાનું છે. વિડીયો ધ્યાનથી જોજો એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરાબર. જે 10, 20, 30 વ્યૂઝ આવશે એ મિત્રો નહીં આવે, થોડા વધારે આવશે મિત્રો, બરાબર. અહીંયા આપણે સર્ચ કરવાનું છે યુટ્યુબ ટેગ, બરાબર. ચલો અહીંયા આપણે યુટ્યુબ ટેગ ઉપર ક્લિક કરીએ. વિડીયો ધ્યાનથી જોજો એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરાબર. બીજા નંબરની વેબસાઇટ આવે છે મિત્રો, બરાબર. તો આપણે તેના પર ક્લિક કરવાનું છે, બરાબર. જેવું ક્લિક કરશે એટલે મિત્રો આ રીતનું નવું ઇન્ટરફેસ ખુલી જશે તમારા ફોનની અંદર મિત્રો, બરાબર. તમે જુઓ અહીંયા you tag generate, બરાબર. અહીંયાથી આપણે ક્લિક કરવાનું છે કે આપણો વિડીયો જે હતો કે કેટલા વાગે અપલોડ કરવો મિત્રો, બરાબર. તો ચલો અહીંયા યુટ્યુબ વિડીયો Video time, TIM time upload, બરાબર, એટલું લખીએ મિત્રો, અપલોડ, બરાબર. અને અહીંયા સર્ચ કરીએ, અહીંયા સર્ચ મારીએ મિત્રો, બરાબર. વિડીયો થોડો લોબો થવા મિત્રો, પણ એકદમ આપણે પરફેક્ટ માહિતી આજે આલીએ મિત્રો, એટલે તમને ખ્યાલ આવે મિત્રો. અહીંયા કેટલા બધા તમે જુઓ નીચે, ઓહો હો હો, કેટલા મિત્રો ટાઇટલ આવે છે મિત્રો. આ બધું આપણે કોપી કરવાનું છે. હવે કોપી કઈ રીતના કરવાનું મિત્રો, તમારે જોવાનું. અહીંયા ઉપર લખેલું છે કોપી ટેક્સ, તેના પર તમારે ક્લિક કરવાનું છે, બરાબર. એટલે આ કોપી ટેગ થઈ ગયા મિત્રો. હવે આપણે જવાનું છે મિત્રો વાયટી સ્ટુડિયોમાં. ચલો અહીંયાથી વાયટી સ્ટુડિયોમાં જઈએ. હવે જે આપણે જે આઈડીમાં મિત્રો જે વિડીયો અપલોડ કર્યો હતો એ આઈડી અહીંયાથી ખોલવાની છે મિત્રો, બરાબર. તો ચલો આઈડી આપણે લોગિન કરીએ મિત્રો. અહીંયાથી સ્વિફ્ટ અકાઉન્ટ પર ક્લિક કરીએ. ચલો અહીંયાથી ક્લિક કરીએ, આપણે vanaraj edit પર ક્લિક કરીએ. હવે આપણે જે વિડીયો હતો અહીંયા ક્લિક કરીએ કન્ટેન્ટ ઉપર. અહીંયા આપણે ચાલુ છે મિત્રો અપલોડ થવાનું, બરાબર. તેના પર આપણે ક્લિક કરીએ મિત્રો, બરાબર. હવે પેન્સિલનું દેખાય ને તેના પર આપણે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે મિત્રો આ રીતનું ઇન્ટરફેસ ખુલી જશે તમારા ફોનની અંદર મિત્રો, બરાબર. થોડો ટાવરનો પ્રોબ્લેમ આવે છે મિત્રો, બરાબર. ચલો અહીંયાથી આપણે એડ ડિસ્ક્રિપ્શનમાં અહીંયાથી જે આપણે કોપી કર્યા હતા મિત્રો એ બધા અહીંયા પેસ્ટ કરવાના. અહીંયા તમે જોઈ શકો બધા પેસ્ટ થઈ ગયા. હવે મિત્રો આપણે અહીંયા ટપકા દેખાય ને, જે કાળા કાળા નાના નાના ટપકા, અહીંયાથી કાઢી નાખવાના મિત્રો, બરાબર. હંમેશા એ કે રાખવાનું નહીં ટપકું, જે એરો જેવા નિશાન છે એ મિત્રો બધા કાઢી નાખવાના અહીંયાથી, અને આ રીતનું કરી નાખવાનું મિત્રો, બરાબર. આ રીતનું બધાય, બરાબર. હવે આપણે મિત્રો અહીંયા લખવાનું છે best time to upload YouTube video, તેને કોપી કરવાનું છે મિત્રો. અહીંયાથી કોપી કરી હવે આપણું આખું ટાઇટલ મજબૂત બનાવવાનું. કોપી પર ક્લિક કરીશું, પછી અહીંયા ક્લિક કરીશું. થોડો આપણે ગુજરાતી છીએ એટલે મિત્રો થોડો ગુજરાતીનો અહીંયા ટાઇટલ થોડો યુઝ કરવાનો મિત્રો, બરાબર. ચલો અહીંયા બેસ્ટ, બરાબર. હવે આપણે ફેર ઈકણ જતા રહેવું. હવે ફેર એક બીજું લઈ રહીએ મિત્રો, રાઈટ ટાઈમ, તેના પર ક્લિક કરીશું અહીંયાથી અહીંયા, બરાબર, અને કોપી કરી નાખીશું. ફેર આપણે જતા રહેવું ઈકણ મિત્રો, બરાબર. અહીંયા પેસ્ટ કરી દેવું. હવે મિત્રો આ રીતનું આવે લાલ. તો હવે તમારે શું કરવાનું છે મિત્રો, અહીંયાથી આ બધું કાઢી નાખવાનું, જેટલા જે લાલ રહે ને ક્લિક કર્યા, બરાબર. હવે આટલું આવે છે મિત્રો, બરાબર. અહીંયા આપણું એક ગલત બતાવે છે એટલે અહીંયા આપણે ગુજરાતીમાં લખી નાખવાનું થોડું યુટ્યુબ, બરાબર. તમે જોઈ શકો કે હજી કે બે અક્ષરની ભૂલ આવે છે. તો ચલો અહીંયાથી આપણે ક્લિક કરીએ, એરો હોય જોઈ લઈએ મિત્રો પહેલાં, બરાબર. અહીંયા આપણે રાઈટ ઉપર ક્લિક કરીએ, અહીંયા ત્યાં રાઈટ કાઢી નાખીએ, બરાબર. આટલું રાખીએ. યુટ્યુબ પર કેટલા વાગે વિડીયો અપલોડ કરવો, best time to upload video YouTube, time to upload video, બરાબર. આટલું કમ્પ્લીટ મજબૂત ટાઇટલ થઈ ગયું છે. હવે આ કોપી કરી નાખવાનું છે, કોપી કરી હવે ડિસ્ક્રિપ્શનમાં ઉપર જ રાખવાનું મિત્રો આ પહેલું, બરાબર. આ કમ્પ્લીટ આપણે કોમ થઈ ગયું આટલું. હવે મિત્રો હવે આપણે લેવાનું છે ટેગ, ટેગની જરૂર પડશે મિત્રો હવે, બરાબર. તો ચલો અહીંયાથી આપણે ક્લિક કરીએ, બહાર નીકળી જઈએ. હંમેશા મિત્રો તમારે ટેગનો યુઝ કરો તો મિત્રો પહેલું ટાઇટલનો જે 3 હોય કે 1 હોય એ અહીંયાથી કોપી કરી કોપી જવાનું છે, ટેગમાં જવાનું છે, અહીંયાથી ક્લિક કરવાનું છે, અહીંયા અપલોડ કરી નાખવાનું છે, જે પેસ્ટ કરી નાખવાનું મિત્રો, બરાબર. અહીંયાથી ક્લિક કરીએ, અપલોડ વિડીયો ટાઈમ આટલે રાખવાનું છે, પછી કોપી કરી મિત્રો અહીંયાથી અહીંયા એડ કરી નાખવાનું છે, બરાબર. આટલું. હવે તમારે જેટલા તમારા ટેગ તમે લખવા હોય એટલા તમે અહીંયા લખી શકો મિત્રો, બરાબર. અહીંયા આપણે વિડીયો મિત્રો બહુ લોબો થશે એટલે આપણે અહીંયા ટૂંકમાં પટાઈ દઈએ. પછી આ પેન્સિલનું દેખાય ને તેના પર ક્લિક કરીએ. હવે આપણે થંબનેલ લગાવવાનો વારો આવ્યો. તે આપણો થંબનેલ હતું મિત્રો બેસ્ટ, તો મિત્રો એક થંબનેલ અને એક ટાઇટલ હોવું જોઈએ બેસ્ટ બેસ્ટ મિત્રો, બરાબર. ચલો અહીંયાથી ક્લિક કરીએ આપણે હવે થંબનેલમાં. તો આપણે કાલનો વિડીયો હતો કે ચલો અહીંયા ટાઈમ ટેબલવાળો ક્લિક કરી અહીંયા ક્લિક કરી દેવાનું છે મિત્રો, બરાબર. આપણું ટાઇટલ થઈ ગયું, થંબનેલ થઈ ગયું, અહીંયા કેવડ થઈ ગયા મિત્રો, ટાઇટલ, આ બધું ઓકે થઈ ગયું, બરાબર. હવે અહીંયાથી નીચે આવશું ટેગમાં. હવે મિત્રો જોરદાર હવે અહીંયા જોવાનું છે તમારે, અહીંયા કેટેગરી મિત્રો, કેટેગરી હવે તમારે બ્લોગની ચેનલ છે કે કોમેડીની છે કે ગેમિંગની છે, બરાબર. આપણી ચેનલ છે ટેગની, તો મિત્રો અહીંયા આપણે ક્લિક કરવાનું છે. હવે આપણે અહીંયાથી ક્લિક કરીશું મિત્રો, નીચે જાહું, સાઇન એન્ડ ટેકનોલોજી પર ક્લિક કરીશું મિત્રો, બરાબર. અને અહીંયાથી બધું ઓકે થઈ ગયું મિત્રો. હવે આપણે કોઈ કરવાની જરૂર નથી મિત્રો, બરાબર. હવે મિત્રો તમારે અહીંયાથી સેવ કરી નાખવાનો વિડીયો, બરાબર. હવે મિત્રો તમારે વિડીયો પ્રોસેસ થઈ રહે, અપલોડ થઈ રહે, કમ્પ્લીટ ઓકે થઈ રહે, પછી તમારે શું કરવાનું મિત્રો, આ પેન્સિલનું આ દેખાય તેના પર ક્લિક કરી થોડી વાર વિડીયો અપલોડ થઈ ગયા પછી અહીંયા ક્લિક કરીને પછી મિત્રો તમે પબ્લિક કરવાનો વિડીયો મિત્રો, બરાબર. આટલેથી મિત્રો, બરાબર. હવે એક જ માહિતી તમને આપી એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરાબર. મેન તો મિત્રો થંબનેલ અને ટાઇટલ. પહેલું તમે જે યુટ્યુબ ચાલુ કરો એટલે મિત્રો પહેલું શું દેખાય આપણે થંબનેલ દેખાય અને બીજા નંબરમાં ટાઇટલ દેખાય મિત્રો, બરાબર. આ તમારું થંબનેલ એકદમ એચડી ક્વોલિટીનું હશે તો મિત્રો કોઈક ક્લિક કરશે મિત્રો, બરાબર. અને ટાઇટલ સારું હશે તો કોઈક ક્લિક કરશે મિત્રો, બરાબર. મેન તો મિત્રો આ બે છે, ટાઇટલ અને થંબનેલ, બરાબર. કોઈનું ઘર મિત્રો સારું બનાવેલું હોય, બરાબર, હવે બહાર ખરાબ હોય અને મોય અંદરથી સારું હોય, બરાબર, તો કોક શું કહે કે આ તો બહારથી ખરાબ છે તો મોય તો કેવું હશે, બરાબર. એટલે હંમેશા આપણે થંબનેલ બનાવવાનું મિત્રો તો જોરદાર એચડી થંબનેલ બનાવવાનું, બરાબર, અને ટાઇટલ સારું લખવાનું મિત્રો, બરાબર. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો મિત્રો, બરાબર. મળશું બીજા નવા વિડીયોમાં, એટલે કે રાહ જોજો. જય માતાજી.